તમારે હોલી બંધાવાની, તમે બે જણા હો.
50 50, આપણે બે 50 50.
આપણો ફાયદો છે. હા, તો શું કરું? ટ્રેક્ટર છે શું આજે કે શું કાલે પરમ દાડે?
આજે જ ખેંચ નાખશે તા.
તમે તો કહીએ તો ગાડી કહેવાય નહીં. આમ થા 100 રૂપિયા થઈ તારા.
એટલે આપણે તો પણ નહીં પોહાય.
પોટલીનું નહીં થઈ દે યાર આપણે.
એ હાચી વાત, આપણે તો ઉધારો ભરવાનો પાછો. હા, હોમાં તો અમને નહીં પોહાય.
તમને
હા, 200 રાખી, 200 તમને પોહાય, અમને પોહાય.
હા, તો તમે જીતી ગયા, તમે 200 રૂપિયા મને વિચાર કરો.
તમારા હો ને ઓણના હો હા ને?
હા, એ તો આજે હોમ.
પણ જો અમે જીત્યા તો તમારે એટલા જ 200.
સારું.
તમે જીત્યા તો 100 ના 200 ને આપણે 400 આવી.
હોના નહીં યાર, 200 ના 400.
200 ને 4.
હા, શું કહો?
હા, સુધા.
ખોટું કીએ.
હા હા, હેજી વેજી 400 નો મેળ પડી જવાનો હે. લો, 200 200 શરત પાછી.
બંધાય તો દીધી.
અલે પાછી તાણી લો. અલ્યા એ તમારી.
એવું જતી ન કરો ને.
જા હટા મોર જા ટ્રેક્ટર
ટ્રેક્ટર ખેંચીને ઓઇલ લાવો.
હા, શું કહો?
આટલે લાવવાનું, આટલે કદું કરવાનું આપણે જે પાછું કેવું પડે.
ઓઇલ લાવો તમે જોઈ. ચાર ચાર 400 આના પાસે.
એ હારું. ઉઠ.
અમે ઓઇલ બેઠી ઓય આવો.
હારું તા. હાલ્યા ઓળખો. હા, શરત તો બંધાઈ લીધી છે, પણ હવે ટ્રેક્ટર શું કરીને ખેંચવાનું? હવે મને અંપુજીની ઘેર જવાનું છે. અંપુજી, ઓ અંપુજી, અંપુજી,
ઓ.
શું કરો?
અલે કઈ નહીં, આ ઘરમાં ગમે તે ગમે તે કોમ. આવો.
હા.
યા.
અલે અલ્યા, મેં તો હેજી વેજી પેલો કોણ 400 શરત બંધાઈ લીધી.
ચમલે?
અરે જ્યાં બે રોડેથી ના આવતા તે એ અમન રોડ પર ભેગા થયા.
હમ. હમ.
તે મેં કીધું કે ચો જેલા એમ.
હમ.
અરે અમે તો એમ જેલા સર્કસ જોવા એમ.
હમ.
તે કે તો એકલો જ માણસથી ને ટ્રેક્ટર ખેંચી પાડે એમ.
હા.
તે જ્યાં એમ કે આપણા ગામમાં કોઈ હતી તાકાતથી એકલા ટ્રેક્ટર ખેંચવાથી.
હમ.
તે મેં કીધું કે મારમાં હે તાકાત એમ કીધું તું યાર મેં તો.
અલે તમે તો હલી જાવ, તમે એવું ટ્રેક્ટર ખેંચો?
શરત બંધાઈ લીધી, હવે શું કરવાનું?
એ તમે સરચી બધાને આયા હો લે.
અલે હવે તો વાતો વાતોમાં શરત બંધાઈ છે અમાર તો.
તમે કશું કીધેલું ટ્રેક્ટર રમકડું કે મોટું રાસુ ટ્રેક્ટર ને એનું ટ્રેક્ટર કશું કીધેલું?
ના.
નથી કીધું? હારું હેડો, હું કંઈક કરું. સંધુ,
ઓ.
એવું ટ્રેક્ટર ચો મિલ લાવ્યો?
બાય.
હા, લઈ જા.